તો આજથી મુખ્યમંત્રીના હસ્તે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ નો પ્રારંભ કરાવવામાં આવ્યો છે, જેમાં ટ્રાન્સસ્ટેડિયા સ્ટેડિયમમાં ખેલ મહાકુંભની શરૂઆત કરી દેવામાં આવી છે.
કણકોટ
કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેઓનું પણ મોટું નિવેદન છે તે સામે આવ્યું છે કે ખેલ મહાકુંભની નવી શરૂઆત થઈ રહી છે.
ઇન્શાલ્લાહ.
બે હજાર દસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેની શરૂઆત કરાવી હતી.
ખાલી યાદ એને.
તે સમયે પંદર લાખ ખેલાડીઓએ ભાગ લીધો હતો. હાલ ખેલ મહાકુંભમાં છાસઠ લાખ યુવાનોએ ભાગ લીધો છે. છત્રીસ રમત અને પિસ્તાળીસ કરોડની રાશિ પણ જાહેર કરવામાં આવી છે. એટલું જ નહીં, તાલુકા અને જિલ્લા લેવલે પણ હવે ઇનામ આપવામાં આવી રહ્યા છે. ખેલ મહાકુંભે ગુજરાતની ઇમેજ બદલ બદલી નાખી છે. આ ખેલ મહાકુંભ આખું વર્ષ ચાલશે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ નિવેદન આપ્યું. બે હજાર છત્રીસમાં આપણે ઓલિમ્પિકની યજમાની કરવા જઈ રહ્યા છીએ. આ ખેલ મહાકુંભમાં પિસ્તાળીસ કરોડના ઇનામ આપવામાં આવશે.
આજે ખેલ મહાકુંભની એક નવી શરૂઆત થઈ રહી છે. બે હજાર દસમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના યુવાનો માટે, ગુજરાતના યુવાનો રમતગમત ક્ષેત્રે જોડાય તે માટે કચ્છથી લઈને ડાંગ સુધીના તમામ ગામડાઓમાં ગામમાં રહેનાર યુવાનોને રમતગમત ક્ષેત્રે એક નવું પ્લેટફોર્મ પૂરું પાડવા માટે ખેલ મહાકુંભની શરૂઆત કરી. બે હજાર દસમાં ખેલ મહાકુંભમાં કુલ મળીને પંદર લાખથી વધારે ખેલાડીઓએ ભાગ લીધો અને આજે બે હજાર ત્રેવીસમાં ખેલ મહાકુંભની યાત્રા છાસઠ લાખ યુવાનો જોડે આગળ વધી રહી છે. હું ગુજરાતના સૌ યુવાનોને આ વર્ષે રેકોર્ડ બ્રેક રજીસ્ટ્રેશન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યુવાનોમાં વ્યક્તિત્વ ઘડતર માટે રમતગમત ક્ષેત્રને વિશેષ મહત્વ આપ્યું છે. વડાપ્રધાનશ્રીની આગવી વિઝનરી લીડરશીપને કારણે જ પાછલા વર્ષોમાં સમગ્ર દેશમાં રમતગમત ક્ષેત્રનો અભૂતપૂર્વ વિકાસ થયો છે. ગુજરાતને તો બે દાયકાથી વડાપ્રધાનશ્રીના વિઝનરી લીડરશીપનો લાભ મળી રહ્યો છે અને તેમના જ દિશા દર્શનમાં આપણે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકની યજમાની કરવા કટિબદ્ધ બન્યા છીએ. આદરણીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કહે છે કે potential plus platform is equal to performance. આ વાતનું ઉત્કૃષ્ટ ઉદાહરણ ગુજરાતનો ખેલ મહાકુંભ છે.